એક ભાઈ ઘેરેથી બહાર નીકળતો હતો, તેની ઘરવાળી કે કઈ બાજુ? તો કે મને એમ થયું કે આજે જેતપુર આંટો મારું. તો કે ઈ બહુ સારું લ્યો, ન્યાની બાંધણી વખણાય છે. નથી ગીતમાં ગાતા જેતપર ધોરાજીની ચૂંદડી, ઈ બાંધણી લેતા આવજો. તો ઓલો કે હવે મારો વિચાર ન્યા જવાનો નથી. તો ઈ કે હવે એમ થાય છે જામનગર આંટો મારું, પ્લાન ફેરવો. તો એની ઘરવાળી કે જામનગરની બાંધણી બહુ વખણાય અને ન્યાના પાન એટલા બધા મસ્ત, એ કે પાન લેતા આવજો, બાંધણી બેક લેતા આવજો. તો ઓલો કે હવે ન્યા જવાનો વિચાર નથી. તો એ કે એમ થાય છે કે બગસરા આંટો મારું. તો કે એ બહુ સારું લ્યો, ન્યાની બંગડી ને મંગલસૂત્ર ઇમિટેશનમાં બગસરાનું નામ. આમ થાય બા હાથું હોનું કે પહેરવા નથી દેતા, બેકમાં મૂકી હવે ઈ લેતા આવજો. તો ઓલો કે હવે ન્યા જવાનો વિચાર માંડી વળ્યો. તો એ કે એમ થાય છે સુરત આટો મારું. એ કે તો ઘારી લેતા આવજો, સૂતર ફેણી લેતા આવજો. તો કે હવે ન્યાય નથી જવું, પાટણ આટો મારું. તો કે પાટણ થી પટોળા લઈ આવજો ને, કે ગીત નથી આવતું શેલાજી રે મારા હારું પાટણ થી પટોળા મોંઘા લાવજો. કારણ કે વર્ષોથી બાયું મગાવતા આવ્યા, પુરુષો લેતા આવ્યા. બાયું બજારમાં જઈ કોઈ પુરુષે કીધું કે મારા હારું એક લેંઘો લેતા આવજો, એક ટોપી લેતા આવજો, કારણ કે એ તો ટોપી લઈ આવે.